રાષ્ટ્રપતિ ભવનમાં અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ગોન્સાલ્વેસ લોરેન્કોનું ઔપચારિક સ્વાગત કરાયું. ત્રણ મે બે હજાર પચ્ચીસના રોજ રાષ્ટ્રપતિ ભવનના ફોરકોર્ટમાં અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ગોન્સાલ્વેસ લોરેન્કોનું ઔપચારિક સ્વાગત કરાયું, જ્યાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખૂબ સન્માનપૂર્વક તેમને આવકારવામાં આવ્યું. સ્વાગત વિધિમાં ભારતીય અને અંગોલી રાષ્ટ્રગીતો વગાડવામાં આવ્યા તથા ગાર્ડ ઓફ ઓનર દ્વારા એકવીસ ગનરીતુલ્ય યાદવકિયા ગોળીઓ છોડવામાં આવી, જે દ્વિપક્ષીય મિત્રતાનું પ્રતીક છે. વિધાન બાદ રાષ્ટ્રપતિ મુર્મુએ પાર્ટનરશિપ વધારવા અને લોકો વચ્ચે સંસ્કૃતિ સંપર્ક મજબૂત કરવાનો સંદેશ આપ્યો. વડાપ્રધાન મોદી દ્વારા લંચ આયોજિત કરાયું, જેમાં બંને નેતાઓએ ઉર્જા, ડિફેન્સ, કૃષિ, આરોગ્ય અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં સહયોગને સ્પષ્ટતા આપનાર અનેક મુદ્દાઓ પર ચર્ચા કરી. સરકારી નિવેદનમાં જણાવાયું કે મુલાકાત દરમિયાન ઘણા મહત્વપૂર્ણ એમઓયુ અને કરારોની આશા છે, જે દ્વિપક્ષીય સંબંધોને આગળ ધપાવશે. વહેલી સંધ્યાએ પ્રધાનમંત્રીના સહયોગથી યોજાયેલા પ્રતિનિધિત્વ સ્તર બેઠકમાં દ્વિપક્ષીય ઉપયોગિતા વધારવા પર સહમતિ બનતી નજરે પડી. ઉર્જા સલાહકાર, વિકાસ સહકાર અને ક્ષમતાવર્ધન ક્ષેત્રે ખાસ ધ્યાન કેન્દ્રિત કરીને બંને તરફથી પ્રોજેક્ટ અને ઔદ્યોગિક રોકાણ માટે સ્વચ્છ માળખું તૈયાર કરવાની દિશામાં સહયોગ વધારવાની વાત થયા. આ મુલાકાત ભારત અંગોલા રાજનૈતિક સંબંધોની ચાળીસમી વર્ષગાંઠ નિમિત્તે ખાસ મહત્વ ધરાવે છે. ગત નાણાકીય વર્ષમાં દ્વિપક્ષીય વેપાર ચાર પોઈન્ટ એકસો બાણું અબજ અમેરિકન ડોલર સુધી વધ્યો છે, જે ઉર્જા સહયોગની શક્તિને દર્શાવે છે. ચાર મેના રોજ ન્યૂ દિલ્હી ખાતે યોજાનારા બિઝનેસ ફોરમ દ્વારા વધુ વ્યાપાર અને રોકાણ વધારવા માટે વ્યાપારો અને ઉદ્યોગપતિઓ વચ્ચે સંવાદ આયોજિત થશે.